તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વિડીયોમાં. તો મિત્રો, વાત કરીએ તો આજે છે 9 ઓગસ્ટ અને આજે છે વિશ્વ આદિવાસી દિવસ. પરંતુ મિત્રો, આજે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ડેડિયાપાડા ખાતે કરવામાં આવી રહી છે. પરંતુ મિત્રો, આપ સૌ જાણો છો તેમ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા હાલ જેલમાં છે. તો મિત્રો, તેને લઈને કેટલાક ન્યૂઝ એવા ફરી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવાને થોડીવાર માટે જે છે એ ડેડિયાપાડા આવવા દેવામાં આવે છે અને તેમને તહેવારની ઉજવણીમાં ભાગ લેવા દેવામાં આવ્યો છે. આ પ્રકારના મિત્રો ન્યૂઝ છે હાલ જે સોશિયલ મીડિયામાં ફરી રહ્યા છે, જેમાં એવું લખવામાં આવી રહ્યું છે કે ચૈતરભાઈ વસાવા થોડીવાર માટે ડેડિયાપાડા આવી ગયા છે અને તેઓ આદિવાસીઓ સાથે મળી અને આજના જે તહેવાર છે તેમનો વિશ્વ આદિવાસી દિવસ તેની ઉજવણી કરી રહ્યા છે. પરંતુ મિત્રો, આ બાબતે હકીકત જણાવ્યું તો ચૈતરભાઈ વસાવાને જે છે જ્યાં સુધી જામીનગીરી મંજૂર નહીં થાય, 13 ઓગસ્ટ સુધી તેમની કોઈ પણ પ્રકારની સુનાવણી થવાની નથી, તો ત્યાં સુધી ચૈતરભાઈ વસાવાનું બહાર નીકળવું અશક્ય છે. પરંતુ મિત્રો, વાત કરીએ તો જે છે આજે ડેડિયાપાડામાં ધામધૂમથી જે છે એ ચૈતરભાઈ વસાવાના પત્નીઓ અને તેમનો પરિવાર સાથે તેમજ જે ધારાસભ્યો તેમજ એ સિવાયના આમ આદમી પાર્ટીના જે માણસો છે એ બધા નેતાઓ સાથે મળી અને હાલ ખૂબ જ ધામધૂમથી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ડેડિયાપાડા ખાતે કરવામાં આવી રહી છે. અને તેમાં જે ચૈતરભાઈ વસાવાએ જે સંદેશ આપ્યો હતો કે હું ભલે નથી, પરંતુ તમે બધા જે છે એ શાંતિથી હરીમળી અને રાજી ખુશીથી આપણી સંસ્કૃતિનું જે છે આ આદિવાસી દિવસ છે, આપણી ધરોહર, આપણા નૃત્યો, આપણા શસ્ત્રો, આપણા તીરકામઠાના આ બધી વસ્તુઓનું જે છે પ્રદર્શન કરી નૃત્યો કરજો અને તમે આનંદથી આ તહેવારની ઉજવણી કરજો. ભલે હું હોઉં કે ના હોઉં, મારી ગેરહાજરીમાં પણ તમે ખૂબ ઉલ્લાસથી આ તહેવારની ઉજવણી કરજો. તો મિત્રો, આ પ્રકારની જે છે ચૈતરભાઈ વસાવાએ જે સંદેશો આપ્યો હતો તેના બાદ જે છે હાલ ધામધૂમથી ચૈતરભાઈ વસાવાની ગેરહાજરીમાં પણ આદિવાસી દિવસની ઉજવણી ડેડિયાપાડા ખાતે કરવામાં આવી રહી છે. ત્યાંની મિત્રો કોઈ પણ અપડેટ આવશે તો ચોક્કસથી આપણા સુધી પહોંચાડીશું. પરંતુ હાલ ચૈતરભાઈ વિશેની જે અફવાઓ છે તેના પર ધ્યાન આપવું નહીં, કારણ કે ચૈતરભાઈ હાલ જેલમાં જ છે. તો મિત્રો, આ પ્રકારની અપડેટ અને ન્યૂઝ માટે આપણી ચેનલને હાલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન દબાવજો અને આ પ્રકારના વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, જેનાથી મિત્રો લોકો સાથે સાચી માહિતી પણ પહોંચી શકે. તો મિત્રો, ફરીથી મળીએ છીએ નેક્સ્ટ વીડિયો.